Gujarat સરકારમાં આગામી સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે, તેની માટે યાદી તૈયાર કરવામાં આવી છે. આગામી સમયમાં મંત્રીમંડળના વિસ્તરણ અંતર્ગત 4થી 5 ધારાસભ્યોને તક મળી શકે છે. આ ઉપરાંત સંભાવના એ પણ છે કે 4થી 5 મંત્રીઓને પડતા મૂકવામાં આવશે. સોમવારે રાત્રે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાત સરકારના કેટલાક મંત્રીઓ સાથે મુલાકાત કરી હતી અને હવે ગુજરાત સરકારના તમામ મંત્રીઓના રિપોર્ટ કાર્ડ તૈયાર કરવામાં આવ્યા છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાનો 2 દિવસનો ગુજરાત પ્રવાસ પતાવી હવે રાજધાની નવી દિલ્હી ખાતે પરત ફર્યા છે. હવે આવતીકાલે ગણેશ ચતુર્થી છે, માટે તે પછી ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી સંભાવના પૂરેપૂરી છે. કુલ 10 જેટલા નવા ચહેરાઓને આ મંત્રીમંડળમાં વિસ્તરણમાં સ્થાન મળી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી નિકોલમાં જાહેર સભા પૂરી કર્યા બાદ રાજભવન આવ્યા હતા, જ્યાં તેમણે કેટલાક મંત્રીઓ સાથે મુલાકાત કરી હતી. જો કે આ મુલાકાતનો ભાગ બધા મંત્રીઓ નહોતા, તેમાં કેટલાક મંત્રીઓ જ હતા. નવા મંત્રીમંડળમાં યાદી તૈયાર કરવાને લઈને બે પ્રકારના સર્વે તૈયાર કરવામાં આવ્યા છે. પહેલું, જે નવા ચહેરાઓને તક આપવાની છે તેમની કામગીરીને લઈને, અને બીજું, હાલના મંત્રીમંડળમાં ભૂપેન્દ્ર પટેલ સિવાયના મંત્રીઓનો 27 મહિનાના પરફોર્મન્સના આધારે રિપોર્ટ કાર્ડ બનાવવામાં આવ્યો છે. આ રિપોર્ટ કાર્ડના આધારે 4થી 5 જેટલા મંત્રીઓને પડતા મુકાશે તેવી સંભાવના છે અને કુલ 10 જેટલા નવા ચહેરાઓને આ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે, જેમાં અમરેલી, જુનાગઢ, વડોદરા, ખેડા, આણંદના એમએલએને નવા મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. તો થોડાક સમય પહેલા ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના દીકરા ઉપર મનરેગા કૌભાંડના આરોપો લાગેલા છે. આ ઉપરાંત અન્ય એક મંત્રી ભીખુસિંહ પરમાર પર પણ ભ્રષ્ટાચારના આરોપો લાગેલા છે અને હવે આગામી સમયમાં ગણેશ ચતુર્થી પછી ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થવાની સંભાવના પૂરેપૂરી છે અને આ નિર્ણય 27 મહિનાના રિપોર્ટ કાર્ડના આધારે લેવામાં આવ્યો છે. અને આ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હવે ગાંધીનગરમાં રાજભવન ખાતે ગુજરાત સરકારના કેટલાક મંત્રીઓ સાથે બંધ બારણે બેઠક પણ કરી છે અને જેમાં હવે એક નવું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે. તો આ બાબતે તમારું શું માનવું છે કે કયા હાલમાં જે મંત્રી છે તેમાંથી કયા મંત્રીને પડતા મુકાઈ શકે છે કે પછી કયા ધારાસભ્યને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે, તેને લઈને અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.